જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. તો મિત્રો, આજે આપણે જોવાના છીએ High Court Driver model paper number છ, સંપૂર્ણ પરીક્ષા આધારિત. મિત્રો, ગુજરાત High Court Driver માટે પરીક્ષાના અંતિમ દિવસોની અંદર રિવિઝન માટે આપણી most I M P P D F material launch થઈ ચૂક્યું છે. પાંચ હજાર કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુ પ્રશ્ન આપેલા છે આની અંદર. ઓકે મિત્રો, જેની અંદર આપણો આખો સિલેબસ, વાહનનું પાયાનું જ્ઞાન છે, ઓકે, મોટર વાહન કાયદાનું જ્ઞાન છે, ટ્રાફિક રૂલ્સ બે હજાર પચીસના નવા દંડ મુજબ, જીકે છે, ગુજરાતી ભૂગોળ છે, ગુજરાતી વ્યાકરણ છે, છેલ્લા છ મહિનાના કરંટ અફેર્સ વર્તમાન પદાધિકારીઓ સાથે. તો આ તમામ વસ્તુઓ આપેલી છે. ઓકે, તો આ પીડીએફને પરચેસ કરવા માટે તમારે અહીં આપેલ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે વોટ્સઅપમાં. ઓકે, જવાબો આની સાથે આપેલા છે, આની પ્રિન્ટ પણ તમે કઢાવી શકો છો. કોઈપણ પ્રકારની વધારાની જાણકારી હોય, કોઈ પણ ઇસ્યુ હોય, કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે આ નંબર ઉપર ફોન કરી શકો છો અથવા મેસેજ પણ કરી શકો છો. એના સિવાય મિત્રો, પરીક્ષાના અંતિમ દિવસોમાં સ્વમૂલ્યાંક મૂલ્યાંકન કરવા માટે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશન ઉપર હાઈકોર્ટ ડ્રાઈવરની ફૂલ એકવીસ મોક ટેસ્ટ લોન્ચ થઈ ચૂકી છે એકસો બાર રૂપિયામાં, જેમાં ફૂલ સિલેબસની એકવીસ મોક ટેસ્ટ આપવામાં આવશે. ઓકે, તો કયા માર્ક્સ? પચાસ ક્વેશ્ચન, પચાસ માર્ક્સ, ઝીરો પોઈન્ટ તેત્રીસ નેગેટિવ સિસ્ટમ, પિસ્તાલીસ મિનિટનો સમય આપવામાં આવશે. સંપૂર્ણ પરીક્ષા જેવો જ તમને અનુભવ થશે. આનું પ્રથમ મોક ટેસ્ટ ફ્રીમાં મૂકવામાં આવેલી છે. તો FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરીને ફ્રી ટેસ્ટ અવશ્ય આપી દેજો, જેથી તમને ખ્યાલ આવે કે આપણો અન્ય વિદ્યાર્થીઓ સાથે તમારી સરખામણી થશે, તમારો રેન્ક બતાવશે, તો બધું ખ્યાલ તમને આવી જશે. ઓકે, આની આ એકવીસ એકવીસ મોડલ પેપરની તમને પીડીએફ પણ મળી જશે. વધારે માહિતી માટે તમે અહીં હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરી શકો છો. આ હેલ્પલાઇન નંબર આપેલો છે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર વન છે, પૃથ્વીની સપાટીને વીંટળાઈને આવેલા વાતાવરણના પ્રથમ આવરણને ખાલી જગ્યા કહે છે. ચાલો, તો એને કહેવામાં આવે છે મિત્રો શોભ આવરણ. ઓકે, શોભ આવરણ. ઓકે, અંગ્રેજીમાં જેને ટ્રોપોસ્ફિયર પણ કહેવામાં આવે છે. નેક્સ્ટ, આરબીઆઈ અન્ય બેંકો પાસેથી અત્યંત ટૂંકા સમયનું ધિરાણ લે તેના દરને શું કહેવાય છે? તો એને કહેવામાં આવે છે મિત્રો reverse repo rate. Okay, reverse repo rate એટલે કે ઓપ્શન સી આપણો સાચો જવાબ બનશે અહીં. ત્યારબાદનો ક્વેશ્ચન, માણેક ઠારીનો મેળો ક્યાં ભરાય છે? ચાલો, તો માણેક ઠારીનો મેળો ભરાય છે મિત્રો ડાકોર ખાતે. Option C right answer, sorry B, Dakor B. Okay, ચાલો ત્યારબાદનો ક્વેશ્ચન છે, ગુજરાતના પ્રખ્યાત પતંગ ઉત્સવની સંસ્કૃતિ ઉજાગર કરતું પતંગ સંગ્રહાલય અથવા તો પતંગ મ્યુઝિયમ ક્યાં આવેલું છે? ઓકે, તો આવેલું છે અમદાવાદ ખાતે. ક્યાં આવેલું છે? પતંગ મ્યુઝિયમ અમદાવાદમાં આવેલું છે. આ પતંગ મ્યુઝિયમની જે સ્થાપના છે તે નાનાભાઈ દ્વારા કરવામાં આવી હતી. ઓકે, દર વર્ષે અમદાવાદમાં પતંગ મહોત્સવનું પણ આયોજન થતું હોય છે. નેક્સ્ટ, નીચેના પૈકી કઈ સાહિત્ય સંસ્થા ગુજરાતી સાહિત્ય ક્ષેત્રે દર વર્ષે રણજીતરામ સુવર્ણચંદ્રક પુરસ્કાર આપે છે? તો રણજીતરામ સુવર્ણચંદ્રક આ પુરસ્કાર જે છે મિત્રો તે ગુજરાત સાહિત્ય સભા દ્વારા આપવામાં આવે છે. ઓકે, ગુજરાત સાહિત્ય સભા દ્વારા. નેક્સ્ટ, પારસીઓનું મુખ્ય તીર્થધામ ઉદવાડા કયા જિલ્લામાં આવેલું છે? ઉદવાડા કયા જિલ્લામાં આવે મિત્રો? વલસાડ જિલ્લામાં. ઓકે, ઉલટી રીતે પણ પ્રશ્ન પૂછે કે ભાઈ, ચાલો પેનનો કલર પેલો આપણે બદલી લઈએ. ચાલો, તો કે ભાઈ આ ઉદવાડા કયા ધર્મનું તીર્થ તીર્થધામ છે? તો પારસીઓનું. પારસીઓનું કાશી એટલે ઉદવાડા. નેક્સ્ટ, વડી અદાલતના ન્યાયાધીશ ખાલી જગ્યા વર્ષની વયે નિવૃત્ત થાય છે. જે વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશ હોય તે કેટલા વર્ષની વયે નિવૃત્ત થાય છે? તો જવાબ આવશે મિત્રો બાસઠ વર્ષની ઉંમરે. અને જો સર્વોચ્ચ અદાલત એટલે કે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ કેટલા વર્ષની ઉંમરે નિવૃત્ત થાય? તો પાંસઠ વર્ષ આવે. ઓકે, વડી અદાલતના બાસઠ વર્ષ, સર્વોચ્ચ અદાલત એટલે કે સુપ્રીમ કોર્ટના પાંસઠ વર્ષ. નેક્સ્ટ, રેવા ફિલ્મ કઈ નવલકથાના આધારે બનેલી છે? તો જવાબ આવશે તત્વમસી. ત્યારબાદનો ક્વેશ્ચન છે, ઉત્તરથી દક્ષિણ તરફ જતા નીચેની પૈકી પર્વતમાળાનો કયો ક્રમ સાચો છે? ઓકે, ઉત્તરથી કરીને દક્ષિણ સુધી. તો આ આમાં ઓપ્શનમાં છેલ્લે આપણે ખબર હોવી જોઈએ કે છેલ્લે પર્વતમાળા સહ્યાદ્રી પર્વતમાળા આમાંથી આવે. એટલું જો તમે જાણી લો તો છેલ્લે સહ્યાદ્રી આપેલું છે ઓપ્શન એકમાત્ર ડીમાં. ઓકે, સૌપ્રથમ શિવાલિક, ત્યારબાદ અરવલ્લી, ત્યારબાદ વિંધ્યાચલ અને છેલ્લે સહ્યાદ્રી. એટલે કે ઓપ્શન ડી અહીં આપણો એકદમ સાચો જવાબ બનશે. નેક્સ્ટ, વીસ મીટર પ્રતિ સેકન્ડની ઝડપે સાતસો વીસ કિલોમીટર અંતર કાપતા કેટલો સમય લાગે? તો ઝડપનું એક જ મિત્રો સૂત્ર છે, ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. અહીં આપણે સમય શોધવાનો છે, તો સમયને સામે લઈ જાઓ તો સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ આવું સૂત્ર બને. ઓકે મિત્રો, તો અહીંયા કેટલા કિલોમીટર અંતર છે? સાતસો વીસ ભાગ્યા કેટલો સમય લાગે? વીસ, વીસ મિનિટ પ્રતિ સેકન્ડનો, તો વીસ કરો. ને આમાં આપણે જુઓ મીટર પ્રતિ સેકન્ડમાંથી કલાકમાં જવું છે, એટલે આને જે છે આપણે ઓકે પાંચ ભાગ્યા અઢાર, પાંચ ભાગ્યા અઢાર વડે ગુણવું પડશે. બસ આનું સાદું રૂપ આપી દો. હવે આ જીરો જશે, આ જીરો જશે. ઓકે, આને બોતેરે ઉડાડીએ તો છત્રીસ આવે. ઓકે, છત્રીસ દુ બોતેર થાય એટલા માટે અઢાર દુ છત્રીસ અને પાંચ દુ દસ, જવાબ આવે દસ કલાક. ઓપ્શન ડી સાચો જવાબ. નેક્સ્ટ, ત્યારબાદનો ક્વેશ્ચન છે, કઈ ધાતુ સામાન્ય અવસ્થામાં પ્રવાહી સ્વરૂપે હોય છે? સામાન્ય અવસ્થામાં પ્રવાહી સ્વરૂપે હોય એ છે મિત્રો પારો, ઓપ્શન ડી.
ચાલો, શૂરપાણેશ્વર તીર્થ કઈ નદીના કિનારે આવેલું છે? શૂરપાણેશ્વર, તો મિત્રો એ આવેલું છે નર્મદા. ઓકે મિત્રો, આવા સરસ મજાના પાંચ હજાર એમસીક્યુ ક્વેશ્ચન એક વખત પરીક્ષા પહેલાં મિત્રો અવશ્ય રિવિઝન સ્વરૂપે જોઈ જાઓ, તો પરીક્ષામાં સો ટકા પચાસ માર્ક્સથી ચાલીસ પ્લસ તમારા માર્ક્સ આવશે. ઓકે, તો કોન્ટેક્ટ નંબર આપેલા છે, એમાં કોલ પણ કરી લેજો. ચાલો, પોર્ટુગીઝ એટલે કે ફિરંગીઓએ તે સમયના ગુજરાતના અને હાલના કેન્દ્રશાસિત પ્રદેશ એવા કયા શહેરને પોતાનું મથક બનાવ્યું હતું? તો જવાબ આવશે દીવ. ત્યારબાદનો ક્વેશ્ચન છે, સૂર્યના કિરણોને ધરતી સુધી પહોંચવામાં આશરે કેટલો સમય લાગે છે? ઓકે, સૂર્યના કિરણોને પૃથ્વી સુધી પહોંચતા કેટલો સમય લાગે છે? તો જવાબ આવશે આઠ મિનિટ અને વીસ સેકન્ડ. ચાલો, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. મકાનના આધારરૂપ થાંભલી. તો એના માટે મિત્રો શબ્દ છે કુંભી. શું જવાબ આવશે? કુંભી. નેક્સ્ટ, તેણે મને કારણ કહ્યું ખરું, વિધાનમાં નિપાત શોધો. તો આ વાક્યની અંદર નિપાત કયો છે મિત્રો? તો તમે જોઈ શકો છો આ ખરું, આ ખરું શબ્દ શું છે મિત્રો? નિપાત છે. તો જવાબ આવશે ઓપ્શન ડી. ત્યારબાદનો ક્વેશ્ચન છે, સાર શબ્દનો સમાનાર્થી શબ્દ શોધો. ઓકે, આ બધા પ્રશ્નો મિત્રો મોટાભાગના પ્રશ્ન ગુજરાત હાઈકોર્ટની જે તે એક્ઝામમાં પૂછાયેલા છે. ઓકે, ગુજરાત હાઈકોર્ટની ગમે એ એક્ઝામ લેવાની હોય, જેમ કે ડીવાયએસઓ હોય, પટ્ટાવાળાની એક્ઝામ હાઈકોર્ટના, હાઈકોર્ટ બેલીફની એક્ઝામ, ઓકે, એના આધારે જ આપણે આ સંપૂર્ણ એનાલિસિસ કરીને પેપર બનાવેલું છે. તો સારનો સમાનાર્થી શબ્દ આવે છિદ્ર. સાચું સંધિ જોડાણ શોધો. મહા પ્લસ અનલ. ઓકે, અહીં જુઓ, અહીં આ આ પ્લસ અ, આ પ્લસ અ જોડાય તો બને આ બને મિત્રો. તો આમાં જવાબ શું આવે? મહાનલ. નેક્સ્ટ, કમર કસવી રૂઢિપ્રયોગનો અર્થ આપો. કમર કસવી એટલે હિંમતથી કામ કરવા તૈયાર થવું. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ ખર્ચી ખૂટી યારી તૂટી કહેવતનો અર્થ આપો. તો જવાબ આવશે કે ભાઈ પૈસા ના હોય તો દોસ્તી તૂટી જાય. ઓકે મિત્રો, આવા સરસ મજાના મોડેલ પેપર પણ આપેલા, આપણી એપ્લિકેશન ઉપર મોક ટેસ્ટ આપેલા છે, જેમાં પ્રથમ મોક ટેસ્ટ એકદમ ફ્રીમાં છે. તો આ પ્રથમ મોક ટેસ્ટ મિત્રો અવશ્ય આપજો, તમારે જો સંપૂર્ણ પરીક્ષા જેવો અનુભવ તમને મિત્રો થશે. જો સારા લાગે તો પરચેસ કરજો, બાકી ના કરતા, પણ પ્રથમ મોક ટેસ્ટ અવશ્ય આપી લેજો, આપી દેજો, જેથી તમને ખ્યાલ આવે કે કેવું પેપર પૂછાશે, આપણા કેટલા માર્ક્સ આવે છે અને અન્ય વિદ્યાર્થીઓ સાથે સરખામણી પણ તમારી થશે, રેન્ક પણ તમારો બતાવશે.
ઓકે, ડાઉનલોડ કરી લેજો એપ્લિકેશન. નીચેનામાંથી કયો અપૂર્ણાંક સૌથી નાનો છે? તો સૌથી નાનો મોટો અપૂર્ણાંક શોધવા માટે શું કરાય? સરખામણી કરી લેવાય ચોકડી ગુણાકાર જેમ. ઓકે, જો કશું ના આવડે તો. તો સૌપ્રથમ આ બે સંખ્યાને આપણે સરખામણી કરવાની કે ભાઈ બે ભાગ્યા ત્રણ, પાંચ ભાગ્યા છ. ઓકે, આમાં આપણે નાનો શોધવાનો છે, ચોકડી ગુણાકાર કરવાનો આવી રીતે. છ દુ ને બાર, ત્રણ પંચા પંદર. આમાંથી નાનો શોધવાનો છે, નાનો કયો આવે? બે ભાગ્યા ત્રણ. તો બે ભાગ્યા ત્રણને આપણે જીવંત રાખીએ, બે ભાગ્યા ત્રણ. ઓકે, આ ઓપ્શન ઉડી ગયો. હવે બે ભાગ્યા ત્રણની સરખામણી આના ભેગી કરો, સાત ભાગ્યા નવ સાથે ચોકડી ગુણાકાર કરો આવી રીતે. નવ દુ અઢાર, સાત તેરી એકવીસ. તો આમાંથી નાનો કયો છે? બે ભાગ્યા ત્રણ. તો બે ભાગ્યા ત્રણને જીવતો રાખો. ઓકે, તો આ ઓપ્શન સીને ઉડાડી નાખો. હવે સરખામણી કરો બે ભાગ્યા ત્રણ અને ત્રણ ભાગ્યા પાંચની, ચોકડી ગુણાકાર કરો મિત્રો. પાંચ દુ દસ, ત્રણ તેરી નવ. આમાંથી નાનો કયો છે? ત્રણ ભાગ્યા પાંચ આમાંથી નાનો છે. તો ફાઇનલ જવાબ શું આવે? ફાઇનલ જવાબ આવે ત્રણ ભાગ્યા પાંચ, ઓપ્શન ડી. તો ફક્ત આપણે સરખામણી કરતું જવાનું ચોકડી ગુણાકારની જેમ. નેક્સ્ટ, દસના અવયવોની સરાસરી શોધો. દસના અવયવો કયા કયા થાય મિત્રો? અવયવો એટલે શું? અવયવોની વ્યાખ્યા શું છે મિત્રો? તો કે જે સંખ્યાને આપેલ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય તે જે તે સંખ્યાનો અવયવ કહેવાય મિત્રો. તો દસના અવયવ કયા થાય મિત્રો? એક, દસને એક વડે નિશેષ ભાગી શકાય, બે વડે નિશેષ ભાગી શકાય, ત્રણ વડે નિશેષ ના ભાગી શકાય એટલે ત્રણ નહીં આવે, ચાર પણ નહીં આવે, પાંચ આવશે. ઓકે, અને ત્યારબાદ આવશે મિત્રો દસ પોતે. તો આ થઈ ગયા દસના અવયવ કયા કયા? એક, બે, પાંચ અને દસ. આપણે સરાસરી શોધવાની. સરાસરી શોધવી હોય તો આપેલ ઉપર સંખ્યાનો સરવાળો ભાગ્યા કુલ સંખ્યા. તો આ બધાનો સરવાળો કરવાનો, એક પ્લસ બે પ્લસ પાંચ પ્લસ દસ અને ભાગ્યા કુલ સંખ્યા કેટલી છે? ચાર છે. આનો સરવાળો કરો મિત્રો મિત્રો તો સરવાળો થાય અઢાર. અઢાર ભાગ્યા ચાર કરો તો ચોગું ચોગું સોળ અને હજી બે વધશે એટલે કે ચાર પોઈન્ટ પાંચ જવાબ આવશે. ચાલો, એકસો બાસઠને નાનામાં નાની કઈ સંખ્યા વડે ગુણવાથી તે પૂર્ણ વર્ગ થશે? પૂર્ણ વર્ગ આપણે બનાવવાની છે. આને આપણે જવાબ ઉપરથી કરી શકીએ છીએ. ઓકે, તો એકસો બાસઠ સંખ્યા છે અને પૂર્ણ વર્ગ બનાવવા માટે કઈ સંખ્યા વડે ગુણવી પડે? તો વારાફરતી વારો દરેક સંખ્યાને ગુણતા આવો અને જો એ સંખ્યા પૂર્ણ વર્ગ બને તો જવાબ આપણો આવી જશે મિત્રો. ઓકે ઓકે તો આને મિત્રો જે છે એકસો બાસઠ ગુણ્યા પાંચ કરો તો આઠસો ને દસ જેવો જવાબ આવે. આ શું આઠસો દસ કોઈ સંખ્યાનો વર્ગ છે? તો નથી મિત્રો, તો આ તો ડાયરેક્ટ નહીં આવે. ત્યારબાદ એકસો બાસઠને જે છે બે વડે ગુણો તો ઓપ્શન એ તો નીકળી ગયો. ત્યારબાદ બીજો ઓપ્શન ચેક કરીએ, એકસો બાસઠ ગુણ્યા બે કરીએ તો આનો ગુણાકાર કરો તો બે દુ ચાર, છ દુ બાર, બારનો બગડો વધી પડી એક, બે એકા બે, બે ને એક ત્રણ, ત્રણસો ચોવીસ. તો ત્રણસો ચોવીસ શું કોઈ સંખ્યાનો વર્ગ છે? હા, આ શેનો વર્ગ છે? ત્રણસો ચોવીસ અઢારનો. તો બસ, તો આ પૂર્ણ વર્ગ થઈ ગઈ, ઓપ્શન બી સાચો જવાબ. ઓકે, બાકી તમે લસાની રીતે પણ આવી રીતે ભાગ પાડીને પણ ઓકે શોધી શકો છો. ચાલો, છન્નું બરાબર ખાલી જગ્યાના એંસી ટકા. તો છન્નું બરાબર ખાલી જગ્યાના, ખાલી જગ્યા એટલે એક્સ, ના એટલે ગુણાકાર, એંસી ટકા, ટકા એટલે એંસી ભાગ્યા સો. ચાલો, તો હવે છે છન્નું ને છન્નું આ બાજુ જે એંસી ભાગ્યા સોને આ તરફ આવવા દઈએ તો સો ઉપર જતા રહેશે, એંસી નીચે જતા રહેશે. આ જીરો ગયો, આ જીરો જશે. હવે આનો ભાગ હલાવીએ તો બાર અઠ્ઠા છન્નું થાય મિત્રો, બાર અઠ્ઠા છન્નું, બાર ગુણ્યા દસ એટલે એકસો વીસ જવાબ આવે, ઓપ્શન ડી. ચાલો, ચોવીસ માણસો એક કામ પંદર દિવસમાં પૂર્ણ કરે છે તો તે કામ ત્રીસ માણસોને પૂર્ણ કરતા કેટલા દિવસ લાગે? તો ચોવીસ માણસોને મિત્રો પંદર દિવસ થતા હોય તો ત્રીસ માણસોને કેટલા દિવસ થશે? સામાન્ય બુદ્ધિનો ક્વેશ્ચન આપણે આને કહી શકીએ છીએ. જુઓ, ચોવીસ માણસોને પંદર દિવસ લાગે છે તો ત્રીસ માણસો, તો માણસો વધી ગયા. જો માણસો મિત્રો વધે તો દિવસો શું થાય? ઘટે. એટલે પંદર કરતાં નાનો જવાબ આવે, પંદર કરતાં નાનો જવાબ આવે, ઓગણીસ ના આવે, એકવીસ ના આવે, અઢાર ના આવે, તો વધ્યું શું? ઓપ્શન સી સાચો જવાબ. ઓકે મિત્રો, તો આ ગણવાની જરૂર નથી, કારણ કે ચોવીસ માણસોને જો પંદર દિવસ લાગે તો ત્રીસ માણસો, હવે ચોવીસમાંથી ડાયરેક્ટ ત્રીસ માણસો થઈ ગયા તો દિવસો ઘટે ને, પંદર દિવસ કરતાં ઓછા દિવસ લાગે, માણસો વધે દિવસો ઘટે, તો પંદર કરતાં ઓછા દિવસો લાગે, તો બાર જવાબ આવી ગયો. નેક્સ્ટ, તાજેતરમાં સમાચારમાં રહેલ વન બિગ બ્યુટીફુલ કાયદો કયા દેશ સાથે સંકળાયેલ છે? તો જવાબ આવશે અમેરિકા સાથે, અમેરિકા. જુલાઈ બે હજાર પચીસમાં એશિયાની સૌથી વૃદ્ધ હાથણી વત્સલાનું નિધન ક્યાં થયું હતું? તો એ થયું હતું પન્ના ટાઈગર રિઝર્વ, મધ્યપ્રદેશ. વિશ્વ વસ્તી દિવસ ક્યારે ઉજવાય છે? વિશ્વ વસ્તી દિવસ અગિયાર જુલાઈ. ચાલો, ત્યારબાદ ક્વેશ્ચન નંબર ઓગણત્રીસ છે કે કયા જિલ્લામાં મીઠા સહકારી મંડળીનો પ્રારંભ કરવામાં આવ્યો? ચાલો, તો મિત્રો એમાં જવાબ આવશે આપણો, એમાં જવાબ આવશે કચ્છ જિલ્લામાં, ઓપ્શન એ. નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ, નીચેનામાંથી કયા જિલ્લામાં દેશનું પ્રથમ સોલાર સ્માર્ટ બસ સ્ટેશન શરૂ થઈ રહ્યું છે? ઓકે, આ તમામ પ્રશ્નો મિત્રો આપણે ગુજરાત પાક્ષિત એકદમ ઓથેન્ટિક સોર્સમાંથી કરંટ અફેર્સ લેવામાં આવ્યા છે. છેલ્લા છ મહિનાના કરંટ પણ આપણે પીડીએફમાં સામેલ છે. ચાલો, તો આમાં મિત્રો જવાબ આવશે સુરત. ત્યારબાદનો ક્વેશ્ચન છે, વાદળી રંગના લંબચોરસ ચિહ્નો નીચેનામાંથી શું દર્શાવે છે? જવાબ આવશે માહિતી. હોર્ન પ્રતિબંધિત વિસ્તારને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? Silence zone.
ધુમ્મસ લેમ્પ અથવા ફોગ લેમ્પનો ઉપયોગ ક્યારે કરવામાં આવે છે? તો સિમ્પલ વસ્તુ છે કે ભાઈ જ્યારે વાતાવરણમાં ધુમ્મસ હોય ત્યારે, વાતાવરણમાં ધુમ્મસ હોય ત્યારે. જ્યારે જ્યાં રસ્તો લપસણો છે તેવી નિશાની દેખાય ત્યારે ડ્રાઈવરે શું કરવું જોઈએ? શું કરવું જોઈએ? ગિયર બદલીને ગતિ ધીમી કરવી જોઈએ. Option A. Next, seat ઉપર લગાવેલ હેડ રેસ્ટ કઈ રીતે ઉપયોગી બને છે? તેમાં જવાબ આવશે કે ભાઈ અકસ્માત સમયે, અકસ્માત વખતે ડોકની ઈજાથી બચવા માટે. ઓપ્શન બી સાચો જવાબ. જાહેર જગ્યાએ નોંધણી કરાવ્યા વગર વાહનનો ઉપયોગ કરવો. ઓકે, નોંધણી કર્યા વગર વાહનનો ઉપયોગ ના કરી શકાય. શું છે? એ ગુનો છે, ગેરકાયદેસર છે. ઓપ્શન એ સાચો જવાબ રહેશે. નેક્સ્ટ, અકસ્માતના લીધે જ્યારે ત્રીજી વ્યક્તિની સંપત્તિને નુકસાન થાય ત્યારે ડ્રાઈવરે શું કરવું જોઈએ? તો ડ્રાઈવરે શું કરવું જોઈએ મિત્રો? ચોવીસ કલાકની અંદર નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરવી જોઈએ. એટલે કે નજીકના પોલીસ સ્ટેશનમાં ચોવીસ કલાકમાં જાણ કરશે. Option A. Next, ઓટોમોબાઈલમાં કયા પ્રકારનું એન્જિન સામાન્ય રીતે વપરાય છે? ચાલો, તો એમાં વપરાય છે મિત્રો આંતરિક કમ્બશન એન્જિન. નેક્સ્ટ, આંતરિક કમ્બશન એન્જિનમાં વપરાતું મુખ્ય બળતણ કયું છે? તો એ છે ગેસોલિન. ઓકે, વાહનનું પાયાના જ્ઞાન આવા પ્રશ્ન પૂછાશે. મિત્રો વાત કરીએ હાઈકોર્ટ જે આના કોલ લેટર જે છે હવે એક બે દિવસમાં આવી જશે, એમાં ચિંતા કરવાની જરૂર નથી. ઓકે, હાઈકોર્ટની એક્ઝામમાં મિત્રો મોટાભાગે એવું બનતું હોય છે, આ બે ત્રણ દિવસની વાર હોય એક્ઝામને ત્યારે કોલ લેટર નીકળતા હોય છે. ઓકે, બાકી એક્ઝામના વાર નથી હોતું આમાં કે દસ દિવસ પહેલાં કોલ લેટર આવી જાય. આમાં બે ત્રણ દિવસની વાર હોય અને ત્યારે જ કોલ લેટર આવતા હોય છે. એન્જિન દ્વારા ઉત્પન્ન થતી શક્તિ ઘણીવાર આમાં માપવામાં આવે છે. એટલે કે એન્જિન દ્વારા ઉત્પન્ન થતી શક્તિ શેમાં માપવામાં આવે? જવાબ આવે હોર્સ પાવર. તમારા ડેશબોર્ડ પર ચેક એન્જિન લાઇટ સામાન્ય રીતે શું સૂચવે છે? ઓકે, ચેક એન્જિન લાઇટ શું સૂચવે મિત્રો? એન્જિન સિસ્ટમમાં ખામી. ત્યારબાદનો ક્વેશ્ચન છે, વાહનના ફિટનેસ સર્ટિફિકેટનો સમયગાળો સામાન્ય રીતે કેટલો હોય છે? ફિટનેસ સર્ટિફિકેટનો સમયગાળો પંદર વર્ષ હોય. ચાલો, ફાસ્ટેગ ન લગાવેલ વાહન માટે ટોલ પ્લાઝા પર કેટલી વધુ રકમ લેવામાં આવે? તો ડબલ રકમ લેવામાં આવે, એટલે કે બે ગણો ટોલ લેવામાં આવે છે. નેક્સ્ટ, ગુડ સમરિટન કાયદા હેઠળ એક વ્યક્તિને શું સુરક્ષા છે? તેમાં મિત્રો જે ગુડ સમરિટન કાયદા હેઠળ તેમાં જુઓ દંડ ના થાય, પૂછપરછ પણ ના થાય અને હોસ્પિટલનો ખર્ચ પણ ના થાય, આ તમામ આવે. ફાઇનલ જવાબ ઓપ્શન ડીમાં આપણે ટીક કરશું.
ચાલો, ગુડ સમરિટન કાયદો ક્યારે લાગુ થયો? તો આ કાયદો થયો તો વર્ષ બે હજાર સોળમાં આ કાયદો લાગુ થયો હતો. ચાલો, ઈ ચલણ માટે કઈ એપ બે હજાર પચીસ સુધી સર્વસામાન્ય ઉપયોગમાં છે? તો મિત્રો, એ જવાબ આવશે ઉમંગ. નેક્સ્ટ, પીયુસી સર્ટિફિકેટ વગર વાહન ચલાવવા પર કેટલો દંડ છે? Okay, P U C, pollution under control, P U C certificate વગર વાહન ચલાવવા પર કેટલો દંડ છે? તો જવાબ આવશે બે હજાર. ઓકે, બે હજાર રૂપિયા. ચાલો નેક્સ્ટ, ભારતમાં એક્સપ્રેસ વે પર સૌથી વધુ સ્પીડ મર્યાદા કેટલી છે? સૌથી વધુ સ્પીડ મર્યાદા છે મિત્રો એકસો વીસ કિમી પ્રતિ કલાક. ઓકે, એકસો વીસ કિમી પ્રતિ અવર. નેક્સ્ટ, નીચેની નિશાની શું દર્શાવે છે? ઓકે, આ નિશાની આપણને આપી દીધી છે, તો આ નિશાની શું બતાવે છે મિત્રો? તો ધ્યાનથી જુઓ, આ નિશાની મિત્રો શેની છે? તો આ છે મિત્રો આરામ ગૃહની. ઓકે, અહીં એક ખાટલો આપી દીધો છે, જવાબ આવે આરામ ગૃહ. નેક્સ્ટ, છેલ્લો ક્વેશ્ચન છે આજનો, પચાસ માર્ક્સનું પેપર સંપૂર્ણ પૂરું થાય છે આપણું. નીચેની નિશાની શું દર્શાવે છે? આ નિશાની આપણને આપી દીધી છે, આ નિશાની શું દર્શાવે છે? ચાલો, અહીં જુઓ, આ કાળા કલરનો રસ્તો આપી દીધો છે, અહીંયા લાલ પટ્ટો મારી દીધો છે. આનો મતલબ થાય છે આગળ રસ્તો નથી, આગળ રસ્તો નથી. તો મિત્રો, આ હતું આપણું આજનું સંપૂર્ણ પચાસ માર્ક્સનું મોડલ પેપર. ઓકે, તો આપણે પીડીએફ પરચેસ કરવા માંગતી હોય, કોઈ પણ પ્રકારનો સવાલ હોય, કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય, તો આપણા કોન્ટેક નંબર છે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ. આ નંબર ઉપર ગમે ત્યારે તમે કોલ કરી શકો છો વધારે જાણકારી માટે, High Court driver related P D F material માટે, અથવા તો આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. મોક.